બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો મોરબીના ધરમપુર ગામે એક જ પરિવારના ત્રણ બાળકોના શંકાસ્પદ મોત નીપજ્યા છે, જેને લઈને પરિવાર પર આભ તૂટી પડ્યું. દસ જ દિવસમાં એક જ પરિવારના ત્રણ બાળકોના મોત થવાને લઈને આરોગ્ય વિભાગના અધિકારીઓ ગામમાં દોડી આવ્યા તેમજ મોતને લઈને તપાસ શરૂ કરી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા રવિજી. રવિ, દસ દિવસમાં ત્રણ બાળકોના શંકાસ્પદ મોત થયા છે, આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી જણાવી દઉં કે આજથી દસ દિવસ પહેલા એક શુભમ નામનો જે શુભમ ભરતભાઈ છે, તેમનો શુભમ જે છે તેને તાવ અને ઉલટી થતા તેને સારવાર દરમિયાન Morbi લઈ ગયા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે Rajkot ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. જેમની ઉત્તર ક્રિયા પતે તે પહેલા જ બીજો છોકરો જે છે યોની, તેનું પણ આવી રીતે જ સારવાર લેવા માટે જે તાવ અને ઉલટી થતા એને સારવાર Morbi ખસેડ્યો. ત્યારબાદ વધુ સારવાર માટે Rajkot ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમનું મોત થયું હતું. ત્યારબાદ હજી યુનિક જે છે તેનું હજી સારવાર ચાલુ હતી અને મોત થયું હતું. ત્યારબાદ ત્રીજો છોકરો જે છે તેમનું પણ આ રીતે જ તાવ અને ઉલટી થવાથી મોત થયું છે. જ્યારે આરોગ્યની ટીમ સતત આઠ દિવસથી આ ધરમપુર ગામે ચેકિંગ સતત ચેકિંગ હાથ ધર્યું છે, પરંતુ હજી સુધી કોઈ એવી કડી નથી હાથમાં આવી તંત્રમાં કે જેના કારણે કયું કયા કારણથી મોત થયું છે. જી.
જી, આભાર રવિ માહિતી આપવા માટે.